Good morning Aarti.
Good morning તારે જ કોઈ તમે કેરીઓ સમારો.
Aarti good morning. Aarti good morning.
આવું કરો તમે તો આમ કેરીઓ સોરી સમારો.
પેલા કે good morning, good morning,
તમે મને કાલ કીધું તું.
good morning મિત્રો, જય માતાજી. કેરીઓ સમારવાની છે. પપ્પા ગુડ મોર્નિંગ. પપ્પા ગુડ મોર્નિંગ. Good morning.
બોલેલું.
જય માતાજી. આજે બીજ છે તો બીજની સૌને શુભકામનાઓ. રામાપીરની બીજ હોય. ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી મિત્રો. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાધણી, જય બાપા સીતારામ. ચેનલમાં નવા હોય, નવો જ વીડિયો જોતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો તમને મળતા રહે. Good morning Viru, ready? ઓય આદુ રેડી? Good morning.
Good morning.
જો શું બનાવ્યું ત્યાં આવું.
મસાલો.
મારા બેટે શું બધું બનાવ્યું?
માસી good morning.
ગુણમાં પુણે money પુણી money.
Good morning, good morning. આમાં બી આર્યન બોલશે ગુડ મોર્નિંગ.
Good morning.
વાહ,
હા, ગુડ મોર્નિંગ. હા, મારું બેટું.
તો અરે શું કરે આર્યન? આવું ફૂલ લઈને આવ્યા, ફૂલ તોડ્યો તમે લે.
આ છોકરો તો આખો દાડો ફૂલ જ લઈ કરે તો નહીં.
હમ
ફૂલ ને રમકડો ને પાલો ને.
રામા પીરની બીજ હોય તો જરા દર્શન કરીએ.
એટલે કશું દેખાય.
જય રામાપીર. શું કરું પાછળ આરો? જો આરો શું કરે અહીંયા એકલા બેઠા ભાઈ, ફુવારો ચાલુ કર્યો બનાવ્યો. અરે વાહ. હમ હમ ગુડ મોર્નિંગ. લે જવું નહીં. રસ માટે બરફ કાઢે છે. રસ ઠંડો કરવા માટે લાવી રસ, ગવાર બટાકાનું શાક.
મારના કાઢી દવા ચાલે રસ કેરી.
કેરી થશે.
વીસ લાખ સાત
જમી લડ. કેરીનો રસ કાઢ્યો છે અને આદુ માટે પણ રેડી છે ખાવાનું.
લેવો વીરું થોડું હાલો તને. એ ઓ હાથ ધોયા તા, હાથ લઈ ગઈ હતી.
જમી લઈએ મિત્રો,
હા વીરુ, લેવો રસ થોડો હાલો તને.
ચેક કરીએ શાક કેવું બન્યું.
એ આધે વાળ બકા આગળ રાખ તારા. જય માં.
જય માતાજી. અમે આવી ગયા છીએ રાધનપુર ચોકડી આવા થઈ છે. હવે હું અને આરતી બજારમાં આવ્યા છીએ. આરતીને કંઈક લેવાનું છે. શું લેવાનું હતું નક્કી નહીં?
પતા નહીં જી કોણ.
હે આધુ, મમ્મીનું લેવાનું અમે એ નક્કી કરશે નહીં. આરતી ક્રિએશન લેડો સી ક્રિએશનમાંથી લીધું છે. આરતી એક જીન્સ લીધું. તાર શું લીધું આરતી? કે હતા એક
નાઇટી લીધી મોનો, એક ટોપ લીધું.
એક નાયરીને એક ટોપ, એક હજાર પચાસ.
હા, એ પેલા જેવું નહીં લાગતું. અમુક વાત ના
સિક્કું લેવાના છે. જો આરતી ઘણા સમય પછી તોરણવાળી ચોકમાં આવ્યા મિત્રો.
આવી ગયા બજારથી ઘરે ને એટલી સ્પીડમાં આમ અને એટલી સ્પીડમાં ગાડી દોડાઈને અમિત આરતી હતી તે દસ મિનિટમાં ગેલા.
ઘણું બધું લેવાઈ ગયું નહીં આરતી? દસ મિનિટમાં. હા,
બોલો, શું કેવું હતું પપ્પા?
એવું.
એવું જ કર્યું ને?
હમ
આવી દોડાવે ગાડી? હા, દોડાવે કોઈ ના દોડાવે, ના દોડાવે. હમ જો મંદિર, લાઇટિંગ લાઇટિંગ. પેલું કઈ તારીખ હતી જોવાનું તું?
આરતી દસ લખ્યું છે.
તારીખ કઈ હતી જોવાની? હમ
આવી ગયા ઘરે. હવે આરતીનો સમય થઈ ગયો છે. આરતી ઉતારીશું રામાપીરની. જય માતાજી મિત્રો. રામાપીરની બીજ હતી તો આરતી થઈ ગઈ છે રામાપીરની, અને આરતી એ બીજ કરી છે. જય રામાપીર આરતી.
દાદા રોટલી, એ રોટલી ગઈ મેલજી ડીશમાં, ડીશમાં મેલજી.
અને આધુડીને શું ખબર આવે છે? ડીશમાં મેં લેબડા રોટલી. હમ અને મમ્મી ચેક કરે છે અથાણું, ગોળ બરાબર ઓગળ્યો કે ના ઓગળે. ઓગળી જ ગયો એ તો વેમ. ચાલુ કરો બા, તમારું લેવું બા.
આ દૂધ લઈ લે.
હરી દૂધ બાજુમાં જ છે,
રોટલી આજે આવે દાદા.
લ્યો. આ રહી ડીશો, આ રહી.
આમ પ્રયાગ
ખાવા દે.
હા, જો આ વીરુ જુઓ,
આવું એટલે
પેલી ચટણી કોણ થઈ
ત્યાં
જો યાર
લે?
નહીં, આ નહીં ડીશો.
વીરુ આટલું તીખું લે.
ઘેર ડીશો લે ને, બધું બગડે.
અદા કટોરા લો. કાપવું જરૂરી બધું.
હા.
જય માતાજી મિત્રો.
સ્પિનર ના કરતો.
જો મિત્તલ, આરતી, પેપ્સી પૂરી થઈ જઈ.
પેપ્સી પતી જી ભાઈ, વીડિયો ચાલુ.
જા આર્યન, બીજી લે બેટા.
ના બકા, નહીં લાવી ભાઈ, નહીં લે ના.
જો આર્યન તો તૈયાર. આર્યન લાવી પેપ્સી લાવી?
કાલ ચોકલેટ લાવવાની આની. કાલે કાલે કાલ ચોકલેટ લાવશે.
આર્યન, પેપ્સી લાવી બીજી? એ હોય આરતી લાવશે હો, લાવશે.
કાલ બીજી લેતા આવીશ આપણે બેડો. કાલે
જો પાછળ ગાર્ડનમાં વીરુ, વીરુ આ રવાના દેવ.
અરે હવે હા, ચાલશે છે ચાર દાડા પૂરી. ના પણ મસ્ત ઓરેન્જ ની સરસ. મને તો કાલ મેંગો કરતે ઓરેન્જ ની મસ્ત લાગી.
અને આ આધ્યા શું કરે જો અમાર આદુ કર બેટા લગાતાર આમાં હવે અમે પાણી પીતા છે
આ જો ડેટકો જો,
યાર, અમે પાણી પીતા છે.
આ ડેટકો જો બોલો જો,
આરે ધીમું માર બેટા.
એ ખૂણામાં બોલો જો, સંભળાય.
કયો જો દડો કઈ બાજુ જો? હવા ના દેખાય, હવા અંધારામાં તો થોડું દેખાય. દેખાય કઈ વાત જેવું હોય તો નહીં દડો, દડો નહીં હોય. મળ્યો દડો, ખોવાઈ ગયો. તો તાર દડો ખોવાઈ ગયો, દડો જડતો નહીં આરામ એમને. અરે આ બાજ ના આવ્યો હોય. મળ્યો? હા, દાળ રમતા ને એટલું રાતે રમું. અરે
સ્પિનિંગ.
કે.
અરે ગાડી મસ્ત આવશે, મજબૂત આવે. ના નહીં છે આજ. એ મિત્તલ નહીં છે, મિત્તલ નહીં છે.